તારો ફોટો ભાડીને રાજ થઈએ.
હારું એંડા બિંડા જબર થયા હે. હારું હું નોકરી આવી હે ને આમાં હારું કોઈક ભાજ્યો બાજુ રાખવું પડશે એવું લાગે હે. જવા તો દે હેતરમાં. હા હા, જો ફોન બોકો ખુલ્લો છે, રાખવા દે ગાયો બાયો. હારું ખેતરમાં હારું બધું રમણ ભમણ થઈ ગયું છે. જો કે કેવું પડ્યું હે. હારું ભાજ્યો તો રાખવો જ પડશે, નકર બધું રમણ ભમણ થઈ ગયા. જો કુરસાન બુરસાન બાકી નાખે હે. હમ ભાજ્યો ખોલવો પડશે. મને જવા તો દે ખેતર બાજુ, કોઈ મળો તો વળી. ચાલો હારું પેલા શું નામ હતું, પેલા ગલબાઈનો નંબર હશે મારા પાસે. હા, જોવું પડશે, ફોન કરવા દે, ગલબાઈને પૂછવું પડશે. હા જડે તો ખરા નંબર હો. હલો, એટલે ગલબાઈ બોલ્યા?
બોલો. ઓવો કોણ બોલ્યું? શંકર બોલ્યા?
અલ્યા હું યાર પેલા એ બોલું યાર, હો હો ઓળખતા નહીં કુ?
કોણ બોલ્યું?
હલો,
હલો,
એટલે અવાજ નહીં આવતો ભાઈ.
કોણ બોલો છો તમે?
એટલે આ શંકર મોલ્લઈ બોલું યાર.
હા બોલો બોલો.
આપણા હારું ભાજ્યાની જરૂર હતી ભાઈ મારા.
હા તે બે છે.
બે છે
ઓવા એક તો ના બે મજૂર છે ભાળમાં,
ભલે ભાઈ, મારે બે શું કરવા હે યાર, એકની જરૂર હે બે ને શું કરવા હે?
પણ આ તો બે હંગાત જ ફરવા વાળા અહીં.
વાત સાચી, પણ પછી પગારમાં લોચા પડશે ભાઈ મારા.
તો તમાર પર તમારી રીતે આલવા પડે યાર.
વાત સાચી છે, પણ તમે થોડું હાલ ચોકાન ભેગા થવા તમે.
તમે કેટલા છો હાલ?
હાલ હું મારા તબેલા યાર.
હા તે ના હોય તો આવીએ, હું એવાને લઈને આવું. હેડો મોકલું, ના હોય તો બે એ તમારા તબેલા મોકલું.
કેટલા આવો કયો? હાલ તમે આવો હેડો, હું આવું ફટાફટ હો.
એ હા હા, વાહ વાહ,
મારે યાર હું અમે નોકરી આવી બરોબર, એટલે મારે અમે કોમ સારું કરે એવું કોઈ છે નહીં.
હા સાચી વાત.
હા એટલે આમ તો સારું, તમારી કેવી વાત સાચી, બે હોય તો સારું પાછું, પણ કોમ
બે વાત તમે બધું સંભાળ ગયા, તબેલો સંભાળે ને ખેતીનું ને બેતીનું બધું સંભાળે, બોર ને બોર બધું એ.
એમ નહીં, પણ કોમ કરી એવા હોય ને
વાહ વાહ, કામ કરશી ને તો.
તમારે તો ખબર હે, પણ બીજો ભાઈ ઓળખતો નહીં હું.
એ તો છે મારા કુટુંબનો જ છે, ભાઈ જ છે આપડે.
હા રેડો, તમે આવો તારે પેલી આપણો હોમા ઓયડી રહી ને ઈકણ હું આવું બરોબર.
વાહ વાહ વાહ, એ સારું હેડો, ઈકણ આવીએ હેડો. હો એ હા હા.
હાલ હું અહીં આવું, આવો તમે હોમા. હા
આવું તો છે.
રમાજી, ઓ રમાજી, લે હું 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 કરો જન?
હા ભાઈ, કોણ છે લ્યા? બોલો પકા. લ્યા કીધું હા, હારો સિઝન આવી છે તો ખજૂર ચમ આવતી નહીં વનારી?
હા, અલે આ ખજૂર કેવાય.
મારા શું હતું પકા પકા
હારું આવજાર તો હું પહેલી વખત જોયું. હા,
આ હોળી તો અમે નહીં આવતી, એ તું ખજૂર આવી હોય ને તો પાડી અને વેપાર કરવાનો.
ઓવા ઓવા. હા,
અને તમને ખબર તો છે કે ભાઈ એ વેપારી છે એવો માણસ છે.
ના ના યાર, પણ થોડી વધારે પાડજો તો હું એ લઈ જાઉં. હારું આવજાર તો હું પહેલી વખત જોયું, ખજૂરનું આવું ઝાડ આવે.
હા, આ તો ખજૂર છે મારી.
લે આ તો હું ચોક જોયેલું એવું લાગે. હારું રમાજી,
આમાં હારો સિઝનમાં નારિયેળ પડી છે પણ ખજૂર નહીં પડતી આવવાના પછી.
અલે આ તો નારિયેળી છે યાર, તમે તાણા મને ચો ખજૂર આવે.
એવું અમુક ટાઈમ નારિયેળ ને અમુક ટાઈમ નારિયેળ, અમુક ટાઈમ ખજૂર આરી ને કલમ કરેલી છે, બરાબર?
હા તો બરોબર. હા
તો ભેગી ખજૂર આવે અને સિઝનમાં નારિયેળ આવી અને બે સિઝનમાં તાળી આવે.
હા, હમ,
પેલી તાળી નહીં ખાતા આપણે, એ આવે.
ઓહો ઓહો, હા.
આ નાનપણથી કલમ કરેલી છે આપણે, સ્પેશિયલ હતા એના માટે, એટલા માટે.
અને હું કહેતો હતો, પેલા ગલબાઈ નો ફોન આવ્યો હતો તમારા ઉપર?
એમાં કોઈ સમાચાર નહીં કીધા ગલભાઈ, હમણાં ભેગા નહીં થયા.
તે મારા ઉપર ફોન આવ્યો હતો ઈવાનો, તે કોક તબેલામાં બે જણની જરૂર હોય એમ કહેતા હતા.
એવું કહેતા હતા? મજૂરી
ઓહો, આપણે બે જવાનું હોય એમ કહેતા હતા.
મજૂરી તો જઈએ પકા, પણ તને ખબર તો કે આપણને મજૂરી કરતા જોર આવે.
હા, એ તો વાત સાચી હે. તે આપણે નરા બેઠા કરીએ રખાઈએ એના કરતા એક વેટ વાંચ્યું ને મફતનું ખાસ્યું ને પગાર લેવું.
પગાર બગાર તો તમનું હોય આયોજન કોઈ પૂછ્યું પગારનું કઈ?
ના કે તમે તબેલા આવજો, આપણે નક્કી કરશું એમ કહેતા હતા.
એવું હોય એમ?
હા
પગારમાં તો પોહાય તો બરોબર, નકર પગાર તને ખબર ના બંકો જેવો હોય.
હા, પડી રહ્યું. આપણે મફતની મજૂરી કરીએ કદી.
પછી જ્યાં પછી હે ને આપણા ખેતરમાં પગ મેલશું ને ભાઈ તબેલા પડી હોવાના, એટલે એ મજૂરી રાખી કે ના રાખી, પણ આ ભાતી ને પૈસા લીધા કે છોડશે નહીં.
હા હા, હા સાચી. એને વધારે બોલો ને તો ભમાઈ દઈએ હો કે તબેલાનો માલિક રહ્યો.
ના ના, ભમાવાય નહીં, ભમાવા આખા ગામના હું ભમાવતો જ ફરું છું.
હા,
પણ આપણે શું હોય, તબેલા જશું નહીં, જે ના જઈએ ને પેલા એડવાન્સ લઈએ અહીંયા, તમને ખબર હે ને, પેલા દસથી વીસ હજાર રૂપિયા એડવાન્સ લઈએ આપણે અને પછી આપણું કોમ જ ચાલુ થાય.
હમ, ઓવો ઓવો, વાત સાચી.
નકર ભાતી પાછો વળશે નહીં.
નહીં, બરોબર છે.
લેવાનો તાન.
તાન હું એ તમારા હંગાથે તાન તો કોક કમાવું ના કે હું એ તો રાખતો હતો.
અને આપણે વગર મજૂરના પૈસા કમાઈ, તમને ખબર ને, ખાલી બે દાડા ભરીએ જ જોઈએ કોઈ એડવાન્સ લઈ અને પાછા.
તા હા, હમ, એવું જ કરવાનું આપડે.
તું એ મારા દિવસ મારા અંગાત રહીને રખડેલ થઈ ગયો લે.
ના ના યાર, આ તમારો પ્રતાપ છે બીજું.
તને તને મારા અંગાત રહીને જોર આપવા માંડ્યો મજૂરી કરતા.
તમારો જ ચેપ લાગ્યો કે યાર.
સાચી વાત, પણ તને કહું કે ઓછી મજૂરી સારા પૈસા નહીં મળતા આપણને.
હા, મળે જ છે ને. આપડે તો અરે ધંધો મસ્ત આ જ કરાય, બીજું કોઈ ના કરાય.
હા, અને અત્યારે બધા મારા વિશે એ જ કરતા હોય, મજૂરી ઓછી ઓછી લેવાની અને મજૂરી કરવાની ઓછી અને પૈસા વધારે લેવાના,
હમ, તાણી કોણ આખો દાડો મજૂરી કૂટન પૈસા કોઈ મળે ના.
અને ખાવાનું બહુ ચોખ્ખું જીન બી બધું.
તાણી હા, આ તબેલો તો આવી ગયો. આ ગેટ રે ને.
મારું શું નામ હતું? શંકર મોલ્લઈ.
હોવા,
આ બાઈક જવાનું પડ્યું.
એવાનું જ લાગે હે, બીજું તો ત્યાં કરનું હોય.
જોજો લોક બોક ખુલ્લું, પેલા બાઇકને ઉઠાઈ દઈએ ને કોઈ સીધે વીસ હજાર મળી જાય તો શું મય જવાનું, મય તો જવાની જરૂર હતા.
હવે વેચી મારશું, હવે વેચી મારશું. આપણે મજૂરી બજૂરી નહીં કરી. આમ બાઈક બાઈક તો સારું લાગે.
બાઇકમાં કોઈ શેર નહીં.
આમ કેવું લાગે હું બાઈક ઉપર એવું યાર, મને તો શરમ આવી ગઈ.
હીરો જેવો લાગી તું. મફતનું ખાઈ ખાઈને શરીર વધાર્યું, બીજું કર્યું. આપણે બે હોય મજૂરી કરતા તો બોડા જોર આવે તને મને બેને.
વાત સાચી, પણ આપણે શું કરીએ ખબર? હવે તબેલામાં રહીએ, બાઈક તો સારું, વાટા બોટા મારીએ, પછી જોઈએ કેવું લાગે.
સાચું કહું, મને તો હારો મજૂરી કરવાનું નામ પણ એટલે ઊંઘ આવે છે.
વાત સાચી. હમણાં તો હું એ તમારે ભેગું રહીને આળસુ થઈ ગયો.
ના આયા તો બોલો અઠવાડિયું થયું. અને માઇકન બોર બોર હશે તો પેલો ધણી પાડે ને એના ભારત ખાલી ફુવારા પલળી લે એક દાડો, એટલે લાગે આ ચોખા એને કે મારું છે ખાવા ભેગું નહીં બેવા દે.
હવ, વાત સાચી. અને પેલા જ કહી દે કે અમારે તો જિંદગી ખાવામાં જોઈશે.
બરોબર મજૂરી કરશું કે પેલા એમ નહીં કહેવાનું આપણે મજૂરી નહીં કરતા, આપણે એમ કહેવાનું અમે મજૂરી તો જોરદાર કરીશું, પણ ખાવા ખાવા ચોખ્ખું જોઈશે કે લેવાનું રોકડું.
તાણ ના આપણે તો લેવા એવું કે ઉપર કે અમે મજૂરી નહીં કરતા. હા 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 હેડા તાન ખોલો તાન માતાજી નામ લઈને દરવાજો.
બરોબર સારું હેડજે. મોલ્લે જો તો કોઈ દેખાતો નહીં. હેડો ને મોય તો જઈએ.
દરવાજો બરવાજો મજબૂત છે પાછો.
જો મારી વાત પર દરવાજા બરવાજા બધું આપણે કાઢી જ જવાનું હોય, પણ હું હાલ ખાલી બે ચાર ત્રણ ચાર રહીએ ને બધું આ જેવા સામાન જે તબેલો છે ને બધો એ હતો નતો કરીને મેલ દેશું બેન આપણે.
હમ વાત સાચી હે. હા,
આ શું છે લે, પગલો હાથી લાયા શું લે તો?
શીખવાનું એવું કરવાનું. આ માઇક તો નહીં પેલું આમ ગાવાનું, આમ કરીને ગાવાનું.
તું બોલજે, હું અભરી, તું બોલજે, તું બોલજે.
હલો હલો, હાલ ચીક હાલ ચીક,
એ ગીત ગાજે, તું ગીત ગાય એક મસ્ત.
કેમ સાજણ તે દિલ મારું તોડ્યું.
અરે જબરું સંભળાય લે.
સંભળાય?
હું અમુ કહું,
હા ગો.
લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી.
ઓહો, મજબૂત ગો યાર તમે તો.
સંભળાય લે? કલાકાર હતો લે ભાઈ. પેલા આ તો સ્ટેજ પ્રોગ્રામ કરતો નહીં ને ગોડ આપણે રોજ ઓર્ડર આવી આપણે તો.
તાણ
પણ આરું જબરું નહીં લાગે લે, હાથી જેવું.
હા, સ્ટુડિયો સ્ટુડિયો. ઓહો, આ લઈ જવું ઉપાડીને છે.
અમારા દિવસ સૂંઢ જેવું લાગે ને પેલું એનું મોઢું લાગે ને.
ના ના ના, આ લે બપોર મને આમાં હાલ પડત. હું તો ઓય બેહી જવાનું આમ કરીને.
ગોરો ગોરો એમ કાકા
હા, બાપા રે રોમાજી,
હું થયું લે આ?
અલે આ તો કેટલું બધું ગરમ, હું તો બળ્યો આ જબર.
આ તો ગોળો નહીં લે, આ તો કોકનું મશીન હતું યાર. હારા તું આ તું ભણ્યો નહીં અને હું એ ભણ્યો નહીં, એના બધા હિચકારાય ને કે આમાં ખબર ના પડે ગોળા આ બધું શું છે.
એવું વાત સાચી. ના ના, હેલો. અને આ સ્વિમિંગ પુલ આ રહ્યો, મને આવવાનું આમ કરીને.
તો મારા દિયોર એકલી હવાળી છે પેલે તું બહાર નીકળી દે પેલો ધણી પાછળ કોમ નહીં રાખે.
અલે ચાલો તાર.
એ મારો ઠંડ થઈ ગયો કે
લે આ તમારો પ્રતાપ છે બધો.
લાકડીઓની જગા બેનાળીઓ એ લીધી.
ઓહો,
આદરીએ તો આદર, પણ આપણે તો કદી જિંદગી કશું આદર્યું જ છે.
વાત સાચી, વાત સાચી.
આપણે આદરવાના રૂપિયા તો જો આપણે બધું ભેળાવી જ છે આદરી.
આપણે એ ગીત ના ગવાય. હા હારું.
અલ્યા અરે હું લઈ હતી
હા તો હુઈ ગયા ગા ગા.
હું લઈ
જોવો લે, મરી બરી તો નહીં ગયા ને જોજે.
હાય મોલઈ હાય હાય.
હાય હાય. અલે આ તો ઉઠતા જ નહીં. હા ચુકલા મરી ગયા તું.
જોજે લે પકા, જોજે ઊંઘી જાય, હું મરી જાય છે.
અરે એમ નહીં, પેલું હૃદય આ સાઈડ આવે કે આ સાઈડ આવે?
હૃદય તો મોઈ ગયું. પૂજા પૈસા પૈસા જોઈ લે, બીજું બધું રવા દે.
હા
કોઈ નહીં.
કોઈ હ નહીં આય આપણા જેવો ભિખારી જ લાગે.
ગલ ભાઈ લુખોન ઘેર મોકલ્યા બોલે આપણે તો.
ના ના, વાત સાચી હે.
એટલે હું અત્યારે નોકરી ના કરતો હોત ચોક
એ તો વાત સાચી. મેલો લાફો.
નહીં મેલો લાપો.
ના ના, ઉભા રહો, ઉભા રહો.
હમ
ઉઠો લે, ઉઠો.
બોલે
એટલે મુલ્લઈ અમે તો મને પેલા ગલભાઈએ ફોન કર્યો તો તે
એ હા, આવો આવો આવો, બેહો બેહો બેહો.
આટલા બાટલા તો મજબૂત છે.
હા, પેલા ગલબાઈ ને મોકલ્યા ભાઈ.
હવે ગલભાઈએ મોકલ્યા.
હા હા
નેના દિવસ તમે તો ઊંઘી રહ્યો આખો દાડો.
ભાઈ, ઓ ભાઈ,
હમ
હા
પેલો લોટો ભલાવીએ.
લે, આ તો અત્યારે વચ્ચે ઓર્ડર કરવા માંડે એ મને તો રીચાર.
એટલે લોટો તો પા પોણી પા તો.
આ ભલા ભલા
હા, અહીંયા ટેસ્ટ તો મારીએ, તારો કોમકાજ કેવું હોય.
હારું, આ તો અત્યારે વચ્ચે ઓર્ડર કરવા માંડ્યો. ના હોય તો પાણીમાં દવા વેડીને આલ દઉં. તબેલો બબેલો માં નોમી કરાવી દઈએ, ટેન્શન નહીં. હારું લાગે હોય તો કોમ વધારે આવશે. અત્યારે વચ્ચે આમ કરવા દે, ભરતા જ દે. અને મને ચકલો બકલો તો કઈ હાજુ નહીં, એવું અમે ભરીને આલ દઉં. ભર જવા દે ને. આજનો દાડો પહેલો દાડો તો કોમ કરવું પડે. હારું લે પીવો પાણી.
રોજ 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 જ કરવાનું તારે.
હા, આ મોઢું ધોવા દે ભાઈ.
કાકા કેવું છે આમ બધું?
હા સતો સારું, પણ હર્યો અત્યારે વચ્ચે ઓર્ડર કરવા માંડ્યો, મને લાગતું નહીં આગળ જઈને આપણો મેળ પડે.
આપણે તો દાદર મારી વાળી છે.
હા સાચી.
આપણા મારી વાત આપણા બોલ્યા વગર કોમ કરવાનું, જેટલો માલ સામાન બધું ગોઠલાઈ દઈએ ને એક એક દાડો રોજ વેચે જ આવું.
હા
અને જે તાર આ માલ પતી ગયો ત્યારે આપણે ફરાર.
હવ
આપણે જો કદી મજૂરી કરી.
હવ આપણે ચો હાથમાં આપવું હોય? એ તો પેલા ગલબાનું નામ આવશે આપણો. હું
હમ ગલભાઈ આપણા ભાગીદાર જ છે. ચો મેં નવા દૂધના ધોયેલા છીએ રે ઈયર નથી.
હા એ તો ઈવાન સમજાઈ દેવું, આપણે આપણી રીતે ભાગ
ના ના,
ભાઈ, હું નોમ તારું?
આલી દેવું. હા
મારું નામ રમલો.
રમો. અને તારું?
પકો પકો.
પકો.
હા
પકો પાકો લાગે.
હા
કાકા રોમભાઈની જોડી છે આ તો ભાઈ.
હમ હવે હું કહેતો હતો,
હા
હું હું કામ કરશો તમે કેવડો?
તમે ખાલી ઓર્ડર કરો,
એવું
અમે તો બધું કામ કરી નાખીએ યાર.
કોમમાં જુઓ કરિયા કોમ કરશું, વાહન તો
કડિયા કોમ નહીં કરવાના આપણે. આપણા ખેતીનું કામ કરવાનું અને ભેંસાનું કામ કરવાનું. ચાર વાઢવાની, સોન ભરવાનું,
પકા હારું હારું કોમ તો આપણને આવડતું જ નહીં.
ના ના વાત સાચી. ઓહો કહી દઈએ કે હું જાય આપણે પૈસા.
હા કરશું કરશું, અમારે અમે ભેંસો એવી દોઈએ એવી દોઈએ ને એક વાર દોયા આપણે બીજી વખત ભેંસ દોઈ જ ના પડે.
દોવાની આપણે બીજા દાડા નહીં દોવાની એવું નહીં ભાઈ.
નહીં આ તો તમને એક્ઝામ્પલ આલ્યું,
ઓ પાછો ભાઈ ઓ રાખજે.
આ તો મશીન વાળો.
આવું અભળો,
હમ
હું કહેતો હતો પગાર બધા ચેવી રીતના લેવો પગાર પગાર
પગાર ફિફ્ટી વન થાઉઝન્ડ ઓનલી.
એટલે એ કેટલા કહેવાય
મને નહીં ખબર, પેલા પિક્ચરનો ડાયલોગ આર્યો.
એવું?
મારું કેવું છે,
હા
હા,
બેનો વીસ હજાર કે એકનો વીસ હજાર?
એકનો વીસ હજાર.
પગાર તો અમને અમન તો એવું કોઈ કશું કીધું નહીં, પણ ગલબાઈને કહેજો અમન તો અત્યારે બીજી એક પાર્ટી જોડે હતા એટલે અમન તો વી ને એક હજાર ઉપર બીજા હાલતા નહીં આપણને, એવું એક જણને વી ને એક હજાર હાલતા ઉપર, મને વીસ હજાર ઉપર એક હજાર હાલતા હતા, એ રીતે અમારો પગાર હતો.
હા એ
એ તો લે કેટલા થયા લે? બેતાલીસ હજાર થયા
હા તે એટલો કહેવાય.
હા તને એટલો પગાર હતો.
એ તો શિખર
અને અત્યારે પાછી સિઝન બદલવાની એટલે ભાવ ના વધે યાર.
વધત ના
ભાઈ. મગજ છે કે નહીં યાર? તમારે કોઈ કોમ કરવાનું હોય, કોઈ વાયકાન કોઈ કુવા નહીં ગોદવાના.
તે ત્યારે અમે કોમ જ કરતા.
પકા
હું ફોન કરું ગલભાઈ?
હા
કોમ કરવાની મજૂરી માજે છીએ તો આ ભાઈ આવું કરે હ, અને કોમ કરવા વગરની મજૂરી માગશે તો એનો મોંઘું નહીં પડી જાય.
હા ના વાન તો કશું આટલું નહીં રાખવું. આ આટલું પેલી ખીલી વેચી મારી, તમે શાંતિ રાખો ને.
ઓ ભાઈ, મારે શું વાતો કરો યાર,
હા કોઈ નહીં, આ તો અમાર કોમની વાતો છે યાર.
ના ના એ તો અમારું કોમની વાત છે, તો કોમ અમે
મારી વાત સાંભળો.
હા
કોમ વેચીએ છીએ અડધું અડધું.
આ તો પૈસા વધારે પડી યાર. હું ગલભાઈ ફોન કરું,
બોલાવો ગલબેન બોલાવો,
હા કરો કરો. ઓય બોલાવો, ના હોય તો ફોનમાં મજા નહીં આવે.
કોઈ બોલાવું?
ઓવે ઓય બોલાવો.
ગલભાઈ કેટલા હશે?
તમે તો યાર પોણી બોણી નહીં પાતામાં જાતે પીવું પર આવું કરે કયો.
પાણી તો તમારે પીવું પડે ને યાર.
લાજે પાણી હેલે મોય.
હલો,
હા
એટલે ગલભાઈ બોલ્યા?
ઓવા કોણ બોલ્યો?
એટલે મોતાજી બોલું.
હા બોલો માવતાઈ.
એટલે પેલા ભાઈ તમે મોકલ્યા હતા હું આમ રોમભાઈ ને,
ઓવા એક રમભાઈ ના એક હંગાત હશે પકો પકો પકો
અને પેલો હો ભાઈ પક્કો પક્કો ખતરનાક લાગે.
પકો તો એ તો શું કહેતા હતા તે શું કર્યું?
એટલે ભાઈ આ તો કેટલા પૈસા કી પગાર કી
હા
પગાર કી પગાર
ચેટલો કોઈ?
પગાર તો જબરો કી બેતાલીસ હજાર પગાર કી એકનો બેનો.
હા બેનો.
ઓ તમે આવજો હોય.
હા તે પાંચ મિનિટમાં આવું હું હેડો.
હા તમે આવો.
અને ચા બા પાજો પાછા.
ચા પીવું પીવું એવા લાગતા નહીં. હા રેડો આવો તો ખરા તમે.
હા હેડો આવું.
એટલે મોલ્લા તમારે તો વખાણ હારો આપણે તો બૂટ બૂટ પાર્ટી શું લાયા યાર?
એટલે બૂટ તો યાર શું કરે યાર, બૂટ લાયા હી શું કરે યાર, કયો તારા શું કોમ ભાઈ?
કેટલા રૂપિયામાં લાયા તા? અલે મને અરે ગમું હારા યાર, ચોથી લાયા તા?
આ તો વિસનગરથી લાયા હી,
અમે ભલે મજૂરી પણ વસ્તુ બ્રાન્ડ પહેરીએ અમે નહીં લે પગા.
એવું તાણી યાર તાણ.
બે હજાર ના બૂટ.
આ પચીસો નો શર્ટ છે, હું તમે વાત કરો યાર.
હા વારે એવું બોલ્યા હતા.
તાણ
ફોન તો દરવાજો ખોલવો પડશે પાછો.
આ ચીકુડી ચીકુ ચાણા પાક
એટલે આ ચીકુ તો આવશે ભાઈ. હા ખા કઈ યાર, મારો ફોન આવે.
એમ નહીં, તે ગળે આવું કે મોળા આવે?
હા લક્ઝરી મોકલવાની હતી, ફોન આવ્યો, બોલો શું કરવાનું? લક્ઝરીનો ડ્રાઈવર મોકલ્યો અને ટેમ્પાનો ડ્રાઈવર કે હું જતો નહીં, શું કરવાનું કયો?
ફોન તો લક્ઝરી હોય એ પગા.
ઊંટ લારીનો ડ્રાઈવર મેકલો ના આવે તો એ જબર ચલાવજે.
હા વભળો મારી વાત હવે, પેલા ગલબાઈ આવે બરોબર,
હા હા હા,
તે થોડું વ્યાજબી પગાર બગાર કરો.
તમે નક્કી કરો, હું ઊંઘું થઈ
તમે નક્કી કરો.
પગાર મારા હાલવાનો હોય તમારે લેવાનો હોય યાર.
વાત સાચી, તે હાલ દે કે પચાસ પચાસ હજાર તાણ.
પચાસ હજાર ના હોય લે ભાઈ, મગજ છે કે નહીં?
શું કેવું રોમાજી?
Fifty one thousand only.
Phone આવ્યો મારો, ઉભા રહો. હલો, હા એ ડાયરેક્ટ દિલ્હી વાળી મોકલો.
પાકિસ્તાન વાળી જવા દો.
દિલ્હી બંધ થાકી યાર ભાઈ, દિલ્હી દિલ્હી
શાંતિ રાખીએ તો
ઓવા ઓવા આપણા ગોડાઉનમાં ઓવા. હા એ આવો ગલભાઈ, હા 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 હા, આવો આવો આવો, મજામાં?
આવો માલસાઈ, આવો તો ભાઈ
હાલબાજી આવો, મજા આવે.
આવો ગલભાઈ આવો આવો.
પકાઈ.
તમે તો નક્કી કર્યું તો આ તો શેઠ યાર દેખાય મોટા શેઠિયા જેવા અને કંજૂસ એ કરે યાર.
આ જોવા કે ફોન બોન કેટલા રાખે, એ કઈ વેચવાનું?
કશું વેચવાનું નહીં યાર, તું શાંતિ બેરે યાર.
પગાર પગાર
અરે આટલા બધા શું કરવા, એક હાલ દો કે એવું તમે પગારમાં ચમ કંજુસાઈ કરી?
આ તો નોકરી જ છે ભાઈ, નોકરી લાગી. ચેલું કહેતા હતા તે?
આ તો શું કે ખબર હે
એ તો
હા
કે અમારે બીજા અંગાત કી વાત ચાલતી હતી તે કે વીસ હજાર ને એક હજાર હાલતા હતા, વીસ હજાર ને એક હજાર
હા, વીસ હજાર ની કે એકવીસ હજાર?
એકવીસ હજાર બરોબર.
બરાબર,
એટલે બેના થઈને કેટલા થયા? બેતાલીસ હજાર થયા.
બેતાલીસ હજાર થયા.
હવે થોડું કોક કયો, આપણો કોઈ કૂવો નહીં ગોદવાનો આપણો. જો મારી વાત હોભળો કલભાઈ, આમ થોડું હરખું વાપરજો.
બોલો બોલો.
આ તો ખેલાડીઓ હું બે બે. આપણે જો સોન ભરવાનું બરોબર, ખેતરમાં અહીં ઘાસ લાવીને ભેંસો નાખવાનું.
બરાબર
આપણે દસ ગાયો, દસ ગાયો ને ભેંસો બે ત્રણ જેવી બરોબર, અને સોન ભરવાનું અને ચાર નાખવાની પાવાની.
બરાબર બરાબર.
હવે વીસ હજાર રૂપિયા એક જણાનો, એકવીસ હજાર પગાર પોહાય યાર મને.
પોહાય તો બરોબર, પણ હારું મજૂરીના તારે ભાવ વધી જાય એટલે પોહાય.
વાત સાચી છે, પણ થોડું વ્યાજબી કરો.
પણ ગલભાઈ તમારા ભાથીનો કોમમાં તમને કેવું લાગે તમને?
ભાથીનું કોમ જબરું હ આ રોમાઈનું.
વાત કહું, આવો ઓય વાત કહું.
બોલો.
આ કાકો રહ્યો ને કમ્પ્લીટ કોમ કરે એવો હ, પણ આ ચોદવું દોઢે ચોદવાઈ જબર કરે કે મને બૂટ આલજો એમ કે.
હા વઢાઈ હ
આ બે હજારના બૂટ
વર રાખો તો વર રાખજો, પછી મારું પેલું એ ના કરતા વચમાં.
એટલે તો બોલાયા હે.
ચોર છે ચોર.
તો પણ કાકો સારો લાગે.
રોમાઈ બરોબર હ.
હા, રોમનો માણસ લાગે. હા હેડો ભાઈ, ઓ રોમભાઈ બોલો થોડું વ્યાજબી પગાર પગાર હેડો.
હા બોલો ને ભાઈ.
અરે પોણી બોણી તો પાવો તમારી કણ આયા અમે.
એ પોણી લઈ આવજે બકા.
અલે અરે આ ચમ મારું લોહી પીવા આયા આજે?
ઓય
પકા જા
હા લાવજો
પોણી લાગી
પકા જા, પાણી પર પાણી લેતો આવજે પાછો હાથવીન, અને ટાઢું લાવજે ટાઢું.
લોટો લાવ. હા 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 આમ ફ્રીજમાં કાઢતા આવું.
હવે આપણા વાળું ગલભાઈ મારી વાત આપણો આ મૂલ્યને તમે કહો કોમમાં એવું જોવું નહીં પડે, પણ અમે વીસ ને એક હજાર રૂપિયા લેશું પગાર, બરોબર?
બોલો. રોમભાઈ બરોબર હે, પણ અત્યારે યુવાને થોડું કાઠું છે તે થોડું માપમાં રહ્યો અને તમારે બેહન પોહાય એવું કરી લે આપણે.
તાણ નહીં યાર. અને જો
સારું હેડો, ચૌદ ને ઉપર દસ ને ચાર પોચ રાખો હેડો, બસ એક જણનો પગાર, બરોબર?
બે ના કઈ એક ના
એકના યાર
બેના તો ના આવ કે ભાઈ અત્યારે મોંઘવારી હે.
મોંઘવારી દસ ના ઉપર પોચ રાખો.
ગલભાઈ તમે હોણા ના થઈ જતા પાછા.
ના ભાઈ, પણ પગાર અત્યારે હાલ તમારે નોકરી આવી કેટલો પગાર હે તમારે?
મારા તો પચાસ હજાર પગાર પણ જોવા જ નહીં યાર.
તો તમારે પચાસ હજાર પગાર એવાને હાચા તો ખરો કે ડોબા નહીં હાચા?
ઓય ફોન આવે લે યાર, હું યાર ચોદવો લાગે હો ભાઈ.
છોકરું થોડું હમણાં જવાન છે ને એટલે એ તો એવું રહેવાનું યાર. અત્યારે હવનો છોકરો ગલબાઈ ચમ હોય છે?
બટન વાસ બટન વાસ બટન વાસ.
અલ્યા શેઠ મારા ઓફિસમાં નહીં નોકરી આ, અમે મજૂરી, તમે શેઠ છો ને અમે મજૂર છીએ, અમારે તો વગડામાં બધું હેડ્યું જાય.
હા જો આમ જોજે જેવો બે હું
ગલભાઈ બોલો કે તમે
હરખું વાસ બટન બટન હરખું વાસ, કોઈ હરખી ના રહેવાનું હો.
લો ભાઈ પાણી પાણી પીવો.
હા
પાણીએ પાયું નહીં ધણીએ, બોલો.
પોણી જાતે પી લેવાનું. ગલભાઈ એક કોમ કરો,
બોલો.
પંદર પંદર કોઈ નહીં બરોબર, તેત્રીસ જેવા હોય બે બે બરોબર, એને તેર તેર આલી દીધી બરોબર.
બરાબર ચાલ જન ભાઈ.
ના ના અમારા બેવાના ભેગા કઈને તરી કરી દો, રાઉન્ડ ભેગા રાજી હેડો.
એટલે તરી બરોબર હે, પણ આ તે તે દુ છવ્વીસ છવ્વીસ થયા.
હવે તરી કરી દો ને યાર.
એટલે મેલો ચાલ તમે તમારે અત્યારે જુઓ.
ના યાર ના પોવાય, અમે તો જઈએ ઈએ તાન.
એ પકાએ ઓ રોમાએ અત્યારે જુઓ કાઠાવાની મજૂરી મળતી નહીં.
એ બેસ કોઈ બેસ.
તમે આમ આવજો.
કાઠાવરની મજૂરી મળતી નહીં અત્યારે.
મજૂર તો ઠીક હોય છે, પણ ભંગા મારી વાત વાપરો તમે.
જે જે ભંગાર ભંગાર જે મળે હાથ મારી લેવાનો હોય, મારા ના શીખવાડવાનો બધું.
હા, એમ એટલા માટે બોલાવતા એમાં તમારો ચોરીમાં તમારો ભાગ રહેશે કે ડાયરેક્ટ અમારે બારોબાર પકડી બેહન કરવાનું છે?
અને આ તો કંજૂસ આલે આલજો થોડું મને.
હા, તો એટલી ઘર અમે આ રોશનવાળી આવીએ ને એટલે કે તમે ચોક બીજે ગોઠવીને રાખો.
એ તો સેટિંગ પાડી રાખું હું. પેલા રતઈના એકણ એ રતઈ કહેતા હતા હમણાં આ હતા હોય ઉઘાડા થઈ, એ કહેતા હતા કે મારે હાથી રાખવાના.
કશો વાંધો નહીં, હેડો તા. હા હા, કશો વાંધો નહીં. એટલે ઓન રોશનવાળીને અમે આવીએ પછી, એટલે કે તમે તૈયાર રાખજો બા ઓર્ડર.
બરોબરનો હાથ કેવો જોઈએ, આમ નોમ લાવવું જોઈએ એવો.
તમે ખાલી અઠવાડિયે
અને પેલું તો પેલું મશીન પડ્યું ને હાથી જેવું, એનો વાળ કરી દેજો.
એટલે આવીને જ અમે મશીન જોયું એર્યું, આમાં તો એરી એર્યું જ લોખંડ ગમી પહેલાં તો. તો કીધું
પક્કા કહેજો ઉપર ચડીના બે કે બળી ગયા પોલ્લા પછી ગોડી.
પક્કો તો પક્કો તો હાલ બળે તો ઈ કોલેજ બળે તો હાલ તો, પણ આ તો સારું કશો નહીં, તમે વાત ના કરતા હો.
હા તો વો રાખજો કે હો.
અને તમે રાત સારું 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 સારું.
હા મોની જો તેરમો તેર દુ છવ્વીસ હજાર રૂપિયા થાય. બોલો ભાઈ.
ગલભાઈ એવું કરીને આયા?
ભાઈ મનાયા તો શું હો થઈ મનાયા કીધું એટલે કે કશો હતો નહીં કે હેડો તમારે શરમ રાખી એમ ભાઈ.
હા, છવ્વીસ આલે હો.
હા ને તે દુ છવ્વીસ.
હા, એક રૂપિયો વધારે નહીં આલવું.
સારું સારું.
એ તો અમારે ગલબાઈ જે કરે બધું બરોબર.
અને વાભળો મારી વાત, આ બેન હે ને
હા બોલો. હા
ખાવા પીવાનું ખવડાવે હું હો.
ભાઈ ખાવા પીવાનું તો ખવડાવવું પણ રહું હોય એટલે ખાવા પીવાનું નાવા ધોવાનું
ખાવા પીવાનું કહેજો, બે ટાઈમ દૂધ આલી યાર. અમારે અમારું અમે
દૂધ બૂધ આલજો.
દૂધ તમારે તાર દૂધ તો તમારે જાતે
તો
ખાવામાં તો ખોમી નહીં પડે, તમારે જાતે દોવાની ગાયની ભેંસો બધું એ.
દોવાની જાતે પીવાનું.
એની પર બપોરે ચો દોવા દે. અમે તો અમે તો બે જણા સાસ નીકળતા બપોરે, અમે તો દૂધ જ ખાઈએ બપોરે.
આ તે રાખી લેવાનું સવારે.
હા રે, તો કશો વાંધો નહીં, તમે તાર દૂધે ખાજો, જીએ ખાજો,
નહીં લે પકા,
હા
બરોબર.
અમે જો અમે સવારે વહેલા ઉઠીને છાશ પીએ, અમે ચા નહીં પીતા, વહેલા છાશ પીશું, બપોરે દૂધ પીશું, રાતના ત્રણ વાગે પાછું દૂધ પીશું ને રાતે દૂધ પીશું અને ઊંઘતી વેળી પછી છાશ પીશું.
હા
ત્યાં ગલભાઈ વાત કહું, આ તો રોજનું સો સો રૂપિયાનું તો દૂધ પી જાય,
બોલો ભાઈ થાય તો ખરું કે મજૂરી કરવાની
સો હજાર તો એ રહે હોય,
એ તો થોય ભાઈ બધી ગણતરી કરવા તો ના મેળાવે તાર.
ત્રીસ હજાર તો થઈ ગયા.
થોય તો કા ખાવડાવવું એક પડે બે ટાઈમ, સવારે નાસ્તો કરાવવો પડે,
ઉભારામાં ફોન આવ્યો.
ઇવન ખેતીનું કરવાનું એટલે
હલો, હા પેલી મુંબઈવાળી ગાડી મોકલાઈ દો. હા હા, સુરત સુરત લક્ઝરી. હા હા, હેડો, બરોબર, ફાઇનલ.
ફાઇનલ. હા પેલા
હા, મન વાંચી બધું બતાવો તો ખરા
અને આપણા
હમ હમ દસ હજાર એડવાન્સ તો કોણ કહે છે?
આમ.
મારે કહેવાનું.
ના ના, હું નહીં.
ગલભાઈ આમ આવજો.
બુદ્ધિ રમાય
આપણે તમને ખબર તો છે કે આ ભાથી જો નોકરી જાય ને પહેલાં ઉપાડ લે.
તે લઈ લ્યો કીધી માગી લ્યો
તમે જા, હું વીસ માગું જાવડીને તમે દસ લાવો, હું પોચ તમને.
પચાસ કે એટલે વીસ આવશે.
ના ના, પચાસ તો નહીં હાલે મારો. એની જોયું ને એ પણ મને કંજૂસ લાગે કે જો તમે બધું હરાજામાં બધી ચી આડી ઓડી પડી.
એ તો આપણો વાળા કરી જવાની ને રાગ રાગ ટેકોણા પાડી જવાનું.
એ તો વાળે કરશું, પણ હું અત્યારે મારી વાત સાંભળો, વીસનું કહીએ અને તમે દસનું પહેરાવડાવો અને પોચ તમે ત્યાં ચોપા બાર ઉભા છો, હું આલી જવાય, બરોબર?
હા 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 ભાઈ ઈવન અત્યારે થોડા પૈસા આલજો.
હમ કેટલા? પાંચસો?
કેટલા કોઈ ભાઈ?
વીસ હજાર ઉપાડજો છે
વીસ હજાર ઉપર કોઈ
અલે
ભાઈ. ગલભાઈ સાચું બોલજો, અમે જો હાથી દઈએ પેલા વીસ હજાર ઉપાડ લઈએ છીએ.
ઉપર તો માગે કે ભાઈ વને ઘેર
પણ પેલા પેલા ઉપાડ ના હોય યાર ભાઈ, કોઈ શરમ આવક નહીં રોમભાઈ તમને તો યાર.
પણ તમારું કોમ તમારું કોમમાં જોવું નહીં પડે અત્યારે અમારે એક જગ્યાએ દેવું કરવાનું.
ના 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 યાર, આવું ના જાય ગલભાઈ યાર.
અલે યાર આલો કે મારા ફોન નો હપ્તો ભરવાનો, હું નવો ફોન લાવ્યો યાર.
એ બંધા આઈફોન વાળી
સારું ગલભાઈ, તમે કહેજો જે લાવો હેડો.
સારું દસ હજાર આલો ઈવન તે ઈવન ખર્ચી પાણી બધું લાવો કે ઈવન સામાન બામાન હોય લાવવું પડશે કે
ગલભાઈ, તમે મને ભરાવો ના હોય યાર.
દસ હજાર તો આલો, સામાન ઈવન નહીં લાવવું પડે હોય રહેશે અરે.
તમારા વિશ્વાસ ઉપર આ ધંધો કરવો હો હું, નકા હું આ બેનું ઓળખતો નહીં.
હાર હાલો હાલો એ તો વાંધો નહીં. એટલે વિશ્વાસ તો તમે કોમ જોશો એટલે તો હાલશો પછી.
ઓ પાછા હા હેડો, કાલ લાલુ જ નહીં ચાલે?
અત્યારે હાલો સામાન ભરી આવ્યું તો તમારે કોમ થઈ જાય કાલથી ચાલુ.
પૈસા તારું ઘેર પડ્યા છે યાર,
ના ના, અત્યારે કોકને બોલાવો ને લેતા આવો.
કોકને મોકલો કે લઈ આવો.
અમારે સતાય
હાલવા જ પડશે.
હાલો કે
હો લેવા પડશે પૈસા.
હા
હાલો એટલે સામાન બામાન ભરી આવો.
આ કાલનો છોકરો બચારો જો કે ખાધા પીધા કે નનુરું થઈ ગયો યાર, એને કોઈ કાલનો ફ્રૂટ નહીં.
હાલવા જ પડશે.
આનો બે ટાઈમ સવારે ફ્રૂટ ખાવા જોવો હ, આ ફ્રૂટ નહીં ખાધા તો બચારો દુબળો પડી ગયો હ.
હોય તો ચીકુ બહુ હું ચીકુ એ ડાળામાં.
અલે આવા સસ્તો ચીકુ ના ભાવ
એ ગલભાઈ
અમે આવા નહીં ખાતા, અમે તો કાશ્મીરનો ચીકુ ખાઈએ
પાકીટ નીકળતું નહીં, નહીં ચાલે?
તાણ
અરે હાલો હાલો દસ હજાર હાલો, વધારે નહીં.
અને જુનાગઢની કેરીઓ ખાઈએ છીએ.
તાણી
પાકીટ નીકળતું નહીં.
કાપી નાખો કે ગુજુ.
તું બોલતો ના ભાઈ, ચોદવો બહુ હો ભાઈ.
એ મારી જવાબદારી આવી, તો છોકરું છે યાર, તમે ભૂલા છો.
આ ભાઈને કહી દેજો હો ભાઈ, ચોદવાઈ ના કરે. હા હા
અરે યાર હું તો જબ્બર કામ કરું હું. આમ તમારે સોન પડે ને સોન બધું લુસીન લઈ લી લુસીન માટી સુધી તમે જોજો ખાલી.
અને ગાય તો ચેવી નવરાઈ લે પકા આપણે.
તાંગ આપણે જ નવરાઈએ ગદ્દી.
ગલભાઈ, મેં ગાય ચેવી નવરાઈ લ્યા?
ગાય બાય કમ્પ્લીટ કોમ કા છે.
તમને ગાય દેખાય જ નહીં, તમને ગાય દેખાય જ નહીં પછી.
ગાય નવરાઈએ ને એકલા એને ચોબી ઉતારી દઈએ.
એક કોમ કરો કે યાર, પોત નહીં ચાલે?
દસ હજાર હાલો કે તું લા. અરે હાલો કે દસ હજાર એમને એમ લેજો ભાઈ, આ દસ હજાર બરોબર એ ગણી લેજો.
ના, હા દસ હજાર એ તો તમારો હાથ પડે તો આપ આમ ખબર પડી જાય આપણને યાર, કાયમથી હાથી રહ્યા એટલે ખબર ના હોય આપણને યાર.
હા હેડો, હું તાનું પૈસા તો લઈ ગયા. કોમ બતાવું કોમ?
કોમ તો મેં જોઈ લીધું બધું તમારું.
હું જોઈ લીધું એમને, હું સકોરું જોઈ લીધું.
તમારા ગાયો તમારે દોવાઈ જશે, ચાર વટાઈ જશે, આ સાફ સફાઈ થઈ જશે, બીજું તમારે શું જોવો કહો?
હું બતાવું તમને હેડો.
હારો તમે હેડો, અમે આવીએ હેડો.
ના ગલભાઈ તમે આવો કે શું કરો?
એ ગલભાઈ થોડું કોમ છે મારે.
તમે જતા હો આટલું બતાવતા હો આ આ જમીન છે ભાઈ, આ વાવવાનું ને બધું જોઈને આવો તો ભાઈ.
એ તો પકા તું જા,
ગલભાઈ
હા આમ તમે આવે તો સારું હોત.
જતો આય જા. ગલભાઈનો વ્યવહાર નહીં પટાવવાનો.
બે ચાલજો વધારે ના હાલતા પાના આપણો ભાગમાં નહીં આવે
ના, ગલભાઈનો પોચની વાત થઈ છે, બીજા બીજા દહ ઉપાડી એટલે પોચ એવાના હાલવા પડે, આપણે વ્યવહારના કીધા છે.
તો આપણો શું આવશે?
તું
હા હા
ગલભાઈ ફોન પડે બે
જા બતાવતા હું
હા તમે લેતા જો, હું નેકળું હવે.
આ પડ્યા પાછા હો રાખજો, આ ચાર્જિંગ નીકળી ગયું જો.
પણ તમે હોય રાખો કે હું નેકળું હવે ગો લેતા જો.
હાર હાર જો તાણા ગોધરા.
દસ હજાર આલે છે ને, હવે પોત તો લે મારા મેં કીધું મેલ્યા. લ્યો આ પોત તમારો વ્યવહાર. અને બીજી જગ્યાએ મસ્ત આ તો લગભગ ત્રણ ચાર વધારે કોમ હેડશે, વધારે હેડશે નહીં.
આ ગણતો નહીં, મેં મેં દઉં.
તો પોચ પૂરા જ છે. દસ આલ્યા પોચ મેં કાઢીને પોચ તમને આલ્યા. તમે હવે બીજે ચોક તબેલામાં ગોઠવી દો. આ હરી વધારે વધારે પોચ દાડા કોમ ચાલશે. જો ખાલી પેલા બે મશીન છે, રાતે રાતે દાળ લાઈન ભરાવવું પડશે આપણે, બરોબર?
હા, ભરાઈ દે.
મશીનમાં થોડું ટાઈમ લાગશે બાકી.
પણ ભરાવાનું તો તમારી નોમ ના આપવું જોઈએ એ રીતે ભરાવજો તમા.
ના ના, આપણા ગામમાં અમે બે જણા દૂધ ભરાવજો જે ટાઈમે તો ઠાવડાવશું ને, એટલે અમારું નામ નહીં આવે.
હા, દૂધ ભરાય, હા બરોબર.
તમે ખાલી પેલા ડાલાવાળાને કહી રાખજો તો ડાલાવાળો ટાઈમસર આવી જાય. અમે એવું કરશું, એક ભરાઈને સીધા દૂધ ભરા જતા રહીશું ગામમાં, એટલે એ વાંધો નહીં આવે.
હા,
મશીનમાં તો એની તકલીફ થશે ખાલી. અને બીજું તો ગાયો તો આપણે સોળસો ને જ ભરી દેશું.
તું દોતાળિયું આવે ને મોટું ઉપાડવાનું, એનું મંગાવી દેજો ના આવે.
હા, એ રહ્યું, આ દસ હજાર રૂપિયા રાખજો, પાંચ હજાર ને એ પછી સીધી મોકલજો ગાડી. બે કે ડાલા બે ફેરા મારે એટલે એમાં પછી પૈસા તમે કાપી લેજો. આ એના તમને પૈસા લે ભાડાના ડાલાના.
સારું, વાંધો નહીં. હા, રેડો, હું નીકળું અને
હા લ્યો. હા
કમ્પ્લીટ પટાઈ દેજો ભાઈને.
પટા એટલે મોલીનો મોર ઉડી જશે, પૈસા વગરનો થઈ જાય મોલ.